નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur તાલુકાની એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલમાં અભ્યાસ કરતા 91 જેટલા વિદ્યાર્થીઓએ 11 તારીખના રાત્રિના ભોજનમાં ટમેટાનું શાક અને ભાખરીનું સેવન કર્યું હતું. ત્યારબાદ અચાનક ઝાડા ઉલટી અને પેટમાં દુખાવાની વિદ્યાર્થીઓ ફરિયાદ કરી રહ્યા હતા. તબિયત ઉપર વધુ અસર થતાં 12 જુલાઈના રોજ 91 જેટલા બાળકોને સારવાર અર્થે છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં 44 તથા તેજગઢ સરકારી દવાખાનામાં 44, પાવી જેતપુર ખાતે 3 બાળકોને એડમિટ કરવામાં આવ્યા. ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાનું અનુમાન તબીબોનું હતું. સમગ્ર ઘટનાએ જિલ્લામાં હાહાકાર મચાવી દીધો હતો. છોટાઉદેપુર તાલુકાના પુનિયાવાડ ખાતે આવેલી એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલમાં 328 જેટલા વિદ્યાર્થીઓ રહી અને અભ્યાસ કરે છે. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર ખાતે બનેલી આ ઘટનાને પ્રજા સખત શબ્દોમાં વખોડે છે. શું બાળકોને આપવામાં આવતા ભોજનની ચકાસણી નહીં કરવામાં આવતી હોય એવા અનેક સવાલો હાલ પ્રજામાં ઉઠી રહ્યા છે. ત્યારે એકાએક બીમાર પડેલા 91 બાળકોમાંથી 8 બાળકોને વધુ અસર છે, જેમાં ફૂડ પોઈઝનિંગની અસર હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ જણાવ્યું કે આ બનેલ ઘટના સંદર્ભે અમે હોસ્પિટલમાં દાખલ બાળકોની મુલાકાત લીધી હતી. કઈ રીતે બનાવ બન્યો તે બાબતે જાણકારી મેળવી હતી. Vadodara, અમદાવાદથી તબીબોની ટીમ છોટાઉદેપુર આવી છે. હાલ 8 જેટલા બાળકોને વધુ અસર થઈ હોય, જેમની યોગ્ય સારવાર કરાવવા તેમને અધિકારીઓને સૂચન કર્યું છે અને હાલ તમામ બાળકોની તબિયત સારી છે.
એકલવ્ય સ્કૂલ જે પુનિયાવાટમાં છે, એના ત્યાંથી મેસેજ આવ્યો હતો મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીને કે ત્યાં આગળ બાળકોને તાવ, ઝાડા અને ઉલટીની તકલીફ થઈ રહી છે. એટલે ત્યાર પછી ત્યાં આગળ મેડિકલ ટીમો મૂકી બાળકોનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું અને સ્ક્રીનિંગ કર્યા પછી જેમ જેમ બાળકોને વધુ સારવારની જરૂર પડી તેમ civil hospital Chhota Udepur, CSC referral hospital Tejgadh અને પાવી જેતપુરમાં બાળકોને ત્યાં દાખલ કરવામાં આવ્યા છે. 100 જેટલા બાળકોને અત્યારે સારવાર હેઠળ છે અને ત્યારબાદ વધુ સારવાર બાળકોને સારી મળે એના માટે રાજ્ય કક્ષાએથી અને ઝોન લેવલેથી એસએસજી હોસ્પિટલમાંથી પીડિયાટ્રિશિયન અને ફિઝિશિયનની ટીમો પણ રાતથી જ અહીંયા આગળ મોકલી આપવામાં આવી છે અને એ ટીમો અત્યારે આ બંને હોસ્પિટલમાં મોજૂદ રહી, હાજર રહી અને ટ્રીટમેન્ટ કરી રહ્યા છે. અને આનું મૂળ જાણવા માટે કે ખરેખર શું છે, તો એના માટે પણ પીએસએમડી પ્રમાણે આરઆરટી ટીમ પણ અત્યારે એનું ઇન્વેસ્ટિગેશન કરી રહી છે અને આગળ આપણને રિપોર્ટ આવે એટલે ખ્યાલ આવશે કે શું.
પ્રાઇમરી નિદાન ડાયગ્નોસિસમાં શું બહાર આવ્યું છે?
આમાં વાયરલ ફીવર ટાઈપનું લાગે છે કે વાયરલ ફીવર છે એમાં.
ઘણા બાળકોએ એવી કમ્પ્લેન કરી હતી કે રાત્રિના ભોજન પછી એમને આ સમસ્યા થઈ હતી, તો ક્યાંક ને ક્યાંક ફૂડ પોઈઝનની પણ શંકાઓ સેવાઈ રહી છે.
હોઈ શકે, એટલા માટે જ આપણે ઇન્વેસ્ટિગેશન ટીમ બોલાવી છે અને એમાં ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટને પણ વાત કરી છે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, એ લોકો ઇન્વેસ્ટિગેશન કરીને આપણને રિપોર્ટ આપશે.
ફૂડના સેમ્પલ લેવામાં આવ્યા છે કે કેમ?
એ શું કહેવાય, લેવા વોમિટિંગ, સોરી, વોમિટિંગ અને જે સ્ટૂલ સેમ્પલ છે એ પણ લેવામાં આવી રહ્યા છે અને બ્લડ ટેસ્ટને પણ બધું કરી રહ્યા છે.
કોઈ રિપોર્ટ આવ્યા છે ખરા મેડમ? હાલ
ના, એ રિપોર્ટ હવે આવશે બધા.
કેટલા બાળકો છે હાલ એડમિટ?
100ની આસપાસ છે.
આપનું નામ?
ડૉક્ટર મીનાક્ષી ચૌહાણ, ઇન્ચાર્જ અત્યારે રિજનલ ડેપ્યુટી ડાયરેક્ટર Vadodara છે.
ગઈકાલે પુનિયાવાંટ કેમ્પસમાં એકલવ્ય મોડલ સ્કૂલ અને ગર્લ્સ લો લિટરેસી સ્કૂલના હોસ્ટેલ વિભાગમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને એક સામટું સામૂહિક લગભગ 90 જેટલા છોકરા છોકરીઓની તબિયત બગડવાના કારણે તેમને થોડાક વિદ્યાર્થીઓને છોટાઉદેપુરની જિલ્લા કક્ષાની હોસ્પિટલ ખાતે, બાકીના વિદ્યાર્થીઓને તેજગઢ સીએચસી ખાતે અને દસેક વિદ્યાર્થીઓને પાવી જેતપુરની સીએચસી ખાતે દાખલ કરવામાં આવેલા. આજે એમની મુલાકાત માટે ગઈકાલે હું બહાર હોવાના કારણે આજે છોટાઉદેપુર ખાતે આ છોકરા છોકરીઓની મુલાકાત લીધી છે. ગઈકાલ કરતાં તબિયત સારી છે. ડૉક્ટરો અને વિદ્યાર્થીઓને પણ ચર્ચા કરી છે. એટલે અત્યારે પરિસ્થિતિ કંટ્રોલની અંદર છે. એટલે મેં જાણવા માંગ્યું કે આ બનવાનું શું કારણ, તો એમને કદાચ જમવામાં કંઈક આવ્યું હોય એવું વિદ્યાર્થીઓ દ્વારા મને જણાવવામાં આવ્યું. એટલે અહીંના સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી અને આરડીડી મેડમ બરોડાથી આવીને પણ એમને મુલાકાત લીધી છે. થોડાક દસેક વિદ્યાર્થીઓને પેટમાં દુખાવાનું અત્યારે પણ ચાલુ હોય એવું એમને જણાવ્યું છે. એટલે એમના બ્લડ સેમ્પલ અને બધું લેવાની આરડીડી મેડમે સૂચના આપી છે. એટલે એ પ્રમાણે પરિસ્થિતિ અંડર કંટ્રોલમાં છે. ગઈકાલે કલેક્ટર સાહેબ શ્રી અને પ્રાયોજના વહીવટદારશ્રીએ અહીંયા આ હોસ્પિટલની મુલાકાત લઈને આ વિદ્યાર્થીઓને સારામાં સારી સુવિધા મળે તે પ્રકારનું આયોજન કરેલું હતું. એટલે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે આજે હું અહીંયા એમની મુલાકાત લીધું છે અને જે કંઈ કરવાનું થાય, જે બહારથી કદાચ દવા મંગાવવાની થતી હોય, આપણે Vadodara ના કોઈ તજજ્ઞ ડૉક્ટરશ્રીઓને એટલે કે એસએસજીમાંથી બોલાવવાના હોય તો તે પણ બોલાવો એવી પણ સૂચના આપી છે. એટલે લગભગ કાલ સુધીમાં ઘણા બધા વિદ્યાર્થીઓને સારું થઈ જશે એવું અહીંના હોસ્પિટલ પ્રશાસને મને જણાવ્યું છે.